સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલા સ્ટુડન્ટ પોલીસ કેડેટ પ્રોજેક્ટ હેઠળ દહેજ પોલીસ સ્ટેશન દ્વારા શ્રી પીજે છેડા વિદ્યાલય તેમજ કુમાર અને કન્યા પ્રાથમિક શાળા દહેજના એસપીસી કેડેટનો દહેજ પોલીસ સ્ટેશન દ્વારા બિન નિવાસી કેમ્પનું આયોજન દહેજ કોમર્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને વિવિધ ઇન્ડોર અને આઉટડોર પ્રવૃત્તિઓ જેમ કે સંગીત ખુરશી રમત રમાડવામાં આવી. તેમજ બીઈઆઈએલ કંપનીના સહયોગથી તેમની 108ની ટીમ દ્વારા તાલીમ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સોસાયટી દહેજની ટીમ દ્વારા બાળકોને ફાયર સેફ્ટી અને ફાયરના વિવિધ સાધનોના ઉપયોગ તેમજ ઇમરજન્સી સમયે લેવામાં આવતા તાત્કાલિક પગલાઓ વગેરેથી માહિતગાર કરવામાં આવ્યા અને પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી. તેમજ કેમ્પ દરમિયાન બાળકોને ઉત્સાહિત રાખવા માટે નાસ્તો અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને બાળકોને ખાસ કરીને 112 જનરક્ષક સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ નવા ઇમરજન્સી નંબર વિશે માહિતગાર કરવામાં આવ્યા. તેમજ આઉટડોર વિવિધ રમતો જેમ કે ક્રિકેટ, વોલીબોલ, સાયકલિંગ વગેરે સ્પર્ધાઓનું આયોજન કરીને બાળકોને તાલીમ આપવામાં આવી અને આજના આ બિન નિવાસી કેમ્પનું સકારાત્મક આયોજન કરવામાં આવ્યું.